લાવ લાવ, કોઈ સામે પાદરની પાણી પાણી ભરે છે, તેને જઈને પૂછું આ કયા નગર અને કોણ એનો રાજવીર. અરે પાદરની પાણી તમે તો મારી બેન એવા પાણી. ભલે મારી બેન, તું જઈ શકે છે.
ભલે મારા વીરા.
એવા લલાટે પાઠરે પ્રભુ તમે સેના રે માગ્યા. એ ભગત મારો હે અરે પ્રભુ, મને માફ કરો, એ લાડીલો ભક્ત હું જ હતો.
અરે ભક્તરાય, પ્રભુ તો હંમેશા ભક્તના ગુના માફ કરતા હોય છે, પણ આ સાત સમુદ્ર વલોવી અને સોનાની દ્વારિકામાં આવવાનું કારણ ભક્તરાય?
અરે પ્રભુ, કારણ તો હું કહું, પણ મારે તમારા જમણા હાથનું વચન જોઈએ.
અરે ભક્તરાય, અહીંયા સુધી આવ્યા છો તો લો, અમારા જમણા હાથના વચન છે.
અરે પ્રભુ, અહીં આવવાના તો બે કારણ છે, એક મારા સ્વાર્થનું અને એક પરમાત્માનું.
અરે ભક્તરાય, શું તમારા સ્વાર્થનું અને શું તમારા પરમાર્થનું કાર્ય છે?
અરે પ્રભુ, સ્વાર્થનું કારણ એ છે કે હું પોકરણગઢનો રાજા અજમલ પેટે વાંજ્યો છું, તો મારે વાંજ્યા મેણું ભાગવાનું છે. અને પરમાત્માનું કારણ એ છે કે 12 બાળકો સુધી પહેરવાનો બહુ ત્રાસ છે, તો તે પહેરવાનો વિનાશ કરવાનો છે.
અરે ભક્તરાય, અહીંયા સુધી આવ્યા છો તો હું તમને નિરાશ નહીં કરું. આલો અમરનારીનું પહેલું પુષ્પ. મારાથી મોટા ભાઈ અર્ધારી આવીને તમારા વાંજિયાના મેણા ભાગશે.
અરે પ્રભુ, એક રૂપિયે કોઈ રૂપિયાવાળા ના કહેવાય, મારે તો બબે દીકરા જોઈએ, તમ જેવા ને તમ સરીખા.
અરે ભક્તરાય, મારા જેવું તો અખિલ બ્રહ્માંડમાં કૃષ્ણ કનૈયો એક જ છું, તો હું તમારા ઘરે અવતાર ક્યાંથી ધારણ કરું?
તો કહો, તમારું વચન નિષ્ફળ ગયું.
અરે નહીં નહીં ભક્તરાય, આજ તમે અરે ભક્તરાય, આ અમર ડાળીનું બીજું પુષ્પ આપ્યું. હું દ્વારિકાધીશ જાતે તમારા ઘરે અવતાર ધારણ કરીશ.
અરે પ્રભુ, તમારે ત્યાં વાળી કોઈ નામી નિશાની તિથિ?
અરે હા ભક્તરાય, તમને નામ નિશાની અને તિથિ પણ આપી દઉં.